કોલકાતા હાઈકોર્ટ પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણને રદ કરી દીધું છે જેનો બેનર્જી દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે જેના અનુસંધાને જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા મમતા બેનર્જીના વિરોધમાં પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મમતા બેનરજીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું આ સાથે જ ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યો હતો જિલ્લા ભાજપ મહામંત્રીએ જણાવ્યું હતું કે અન્ય દેશોમાંથી આવીને ભારતમાં વસેલા ધુસણખોરી કરનાર લોકોને મમતા બેનરજીએ બક્ષી

અને અન્ય દેશોમાંથી બાંગ્લાદેશ જેવા દેશોમાંથી આવી અને જે ઘૂસણખોરી કરી અને બિનકાયદેસર રહેતા લોકોને ઓબીસીને છે જે આપણું આરક્ષણ છે ઓબીસી એ આરક્ષણમાં એ કોટામાંથી એ લોકોને એ રિઝર્વેશન કોટામાં એવોને ઓબીસી આપી દેવામાં આવ્યું છે જેનું બે હજાર દસમાં નામદાર હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવેલી હતી જેનો ચુકાદો હમણાં ટૂંક સમય પહેલાં આવ્યો છે એટલે કે બે હજાર દસથી બે હજાર ચોવીસ સુધીમાં જેવા જે જે લોકોને ઓબીસી રિઝર્વેશનના જે સર્ટિફિકેટો જે આપવામાં આવ્યા છે એ સર્ટિફિકેટોને બિનકાયદેસર ગણી અને નવેસરથી જે ખરેખર ઓબીસીમાં આવતા જે આપણા સ્થાનિક રહેવાસીઓ છે એ રહેવાસીઓ માટેની નામદાર હાઈકોર્ટે ચુકાદો આપેલો છે જે ચુકાદાને ભારતીય જનતા પાર્ટી વતી અમે આવકારીએ છીએ અને અમે એવી આશા પણ રાખીએ છીએ કે આવનાર સમયમાં આ જે ચુકાદો છે જેનો અમલ થાય અને મમતા બેનરજીની તાનાશાહી જે સરકાર છે જે દુષ્ઠરીકરણની રાજનીતિ કરી અને દેશને ક્યાંક ક્યાંક ખોખલો બનાવવાની જે કામગીરી કરી રહી છે જેન્વયે અન્ય લોકો પણમાં પણ જે જાગૃતિ આવે અને દરેક લોકો સુધી ખબર પડે કે દેશના એક ખૂણાનું જે રાજ્ય છે ત્યાં આવી પ્રવૃત્તિ થઈ રહી છે એ ગુજરાત પ્રદેશ ભાજપના માર્ગદર્શન અનુસાર આજે ગુજરાતના તમામ જિલ્લા અને મહાનગરોમાં આ રીતે પ્રતિકાત્મક વિરોધ કરી અને કાર્યક્રમો કરવામાં આવ્યા છે ઉત્તરાદન અને અમારા જે ઓબીસી મોરચાના જિલ્લાના જે આગેવાનો છે એ તાલુકા એકમ હોય કે જિલ્લાના આગેવાનો હોય એમના દ્વારા આ કાર્યક્રમ આવતીકાલે તાલુકા ક્ષેત્રે પણ થવાનો છે અને લોકોમાં બક્ષીબંધ સમાજના જે લોકો છે એમના કોટાના એમના હકનો જે હિસ્સો છે એ અન્ય લોકોને અન્ય દેશમાંથી આવનારા લોકો છે ઘૂસણખોરો છે એમને મળી રહ્યો છે જે બાબતથી એ વાકેફ થાય એ કાર્યક્રમ કરવાનો છે